જય માતાજી, જય રામાપીર. જો આ ચૈતર મહિનો બેસી ગયો છે ને આપણે જવાનું છે કીડિયાર પૂરવા. જો આપણે ડબ્બો ગોતી લીધો છે ને હવે આપણે કીડિયાર બનાવવાની તૈયારી કરી નાખવાની છે.
કીડીયાને કુલ બનાવવાની હોય.
હા, પેલા તો લોટ નાખવાનો, તો બહુ ભૂલાઈ ગયું છે, પછી તેલ નાખું અને ગોળ નાખું તે ખાંડ નાખું, એ શું નાખવાનું?
હા, એ બધું બનાવવાનું હોય. જય હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં? તો બધાને જયરામ આપી નવા વિડીયોમાં તમે બધાને ફરી વખત સ્વાગત છે. તો એને કુલર પૂરવા જવાનું છે એમ કે છે, પણ એ ખબર નથી કે કુલર બનાવીએ કે ઘડી કે આ બનાવું, ઘડી કે હું નાખું.
પણ ભૂલાઈ ગયું છે મને. હા, પણ ખાંડમાં બનાવું તે ગોળમાં બનાવું તે ઘીમાં બનાવું તેલમાં, એ બહુ અંદાજ નથી આવતો.
તો આજ કે કીડીઓને ખાવાનું હોય ને એમ બનાવી નાખવાની હોય.
એટલે ઓછું તેલમાં જ બનાવું એવો વિચાર કરું છું.
આપણે આ બનાવી નાખો આપણે. જો અત્યારે ચૈત્ર મહિનો છે, હા ચૈત્ર મહિનો છે, આ ચૈત્ર મહિનો છે એટલે કુલર પૂરવા જવાનું હોય કે કીડિયાર પૂરવા.
અને ગોળ નાખો કા કે ખાંડ નાખી દઉં?
તો આજ આપણે રજા છે તો આપણે જવાનું છે કીડિયાર પૂરવા. અને એના કારણનું મેં કીધું છે કુલર બનાવી નાખો, પણ એ હવે ઘડીક ગોળ ગોતે, ઘડીક ખાંડ ગોતે ને ઘડીક કે તેલ નાખવું ને ઘડીક કે ઘી નાખવું ને આપણે કુડીએ કીડિયા એટલે કુલર બનાવવાની હોય કીડીઓ માટે, એટલે એ તો એ નકરો લોટ નાખો તો ખાઈ જાય ગળ્યો કરીને, કે એવું ન હોય કે બધું નાખવું જ પડે એમાં એમ.
લીધો છે ગોળ જ નાખવાનો કા?
તો આપણે ગોળમાં કે કુલર બનાવવાની છે એ કે
હા, કેટલો? આ એક ખાંગડો નાખી દઉં કે આ બે નાખી દઉં?
એટલે કઈ કીડીયું થાય, કીડીઓને ડાયાબિટીસ થઈ જાય ગળ્યું ખાય તો.
કેટલા નાખું? તેલ નાખવું તે ઘી નાખવું?
તો જે નાખવાનું હોય લોટ લઈને કે ડબ્બામાં કુલર બનાવવાની છે તો તેલ ને ગોળ.
લઈને બેસી ગયા છે ડબ્બા. હવે છે ત્યાં એક ખાંગડો આખો ખવડાવી દેવાનો છે કીડીઓ.
હા, એટલે કીડીઓને ડાયાબિટીસ થઈ જાય.
એક નહીં તો બે ખવડાવો. આજે એક તો અંદર મૂકીને આવીશું.
એક જ તે હોય કે આપણે કુલર બનાવતા હોય એ રીતની બનાવવાની હોય.
હે, એવું કરું,
હા, જે જે રીતની કુલર બનાવવાની હોય તેલ નાખ, બાણી શેરો કરવાનો હોય તો ઓલી બનાવી નાખો.
તેલ તો બરણી શેરવી દઉં, થોડુંક જ હોય કા?
દરેક કુલર કેમ બનાવવાની હોય એમ બનાવવાની. હવે આ છોકરાને કઈ લઈને જ જવાના બધા એને, ત્યાર ને વધે વાળી હશે આગળ હશે ને આ બધાને આગળ કહે કે હાલો કુલર પૂરવા.
ભૂલાઈ ગયું છે. વાડીએ હોય તાર ઘરે હોય. હવે આપણે ગોળ વેતરવા મીડ્યા છે.
ગોળા જરીક વેતરીને એમાં સો ઓલું કરી નાખો એટલે આગળ બની જાય કુલર. આમ
ગળ્યો લાગે તો જ ખાય ને કીડિયું, કઈ નકરો લોટ ખાય.
હા, એ ગળ્યું ખાય તો થાય, લોટ ન ખાય.
પછી પછી મારી ખાવાની છે થોડી કીડિયાર પૂરીને ખાઈશ હું તો.
એ પેલા પૂરવી પડે ને કીડીએ.
હા, પછી હું સાખીશ.
તો મિત્રો હવે એ રીતે કુલર બનાવી નાખી છે. ઘડીક ગોળ નાખ્યો થોડોક અને થોડુંક તેલ હોય અને એ બધું તૈયાર કરીને આપણે કુલર બનાવી છે. અને હવે આપણે એને ખેતરમાં જવાનું હોય, ખેતરમાં કીડિયું હોય. અહીંયા તો બધું છે કીડિયું, પણ બહુ અહીંયા 100 હોની કીડિયું છે ઓલી પેલી પેલી કે અહીંયા ન હોય કે.
અહીંયા તો કવડે ને એવું છે. હા, અહીંયા હોનાઈનું છે.
તો આપણે હા એટલે ખેતરમાં જવાનું છે આપણે કુલર પૂરવા.
એ તો હોનાઈનું કીડિયું છે ઘરે, કાળી હોય ને.
હાલો બને નાખો એટલે પછી હવે આપણે જઈએ વાડીએ ખેતરમાં કુલર પૂરવા. તો મિત્રો આપણે હવે ખેતરમાં આવી ગયા છીએ કુલર પૂરવા, પણ હવે કીડિયું તો ક્યાંય દેખાતી નથી કે કીડિયું તો દેખાય, પણ પવન છે, પવન ઉડે, પવન ને કઈ કીડીયું ઉડી ન જાય.
પવન છે પણ કીડિયું ઉડી ગયું છે.
પેલા આપણે પૂરવા મળે.
મમ્મીને કીડિયાર પૂરવા આવી ગયા છે.
આને કર ભાઈ આવે, આને કર, આને કર, સારું છે.
સારું તો છે, પણ કીડિયું ગોતવી છે.
એ કેડીઓ ગોતવા ન હોય, આવી જાય ઓટોમેટિક. તમે તે પછી થાંભલે ભાઈ, થાંભલો એવું છે ને, બધી ચારે બાજુ આંકડા ને થળી અને બધી ચારે બાજુ નાખી દેવાની.
એવું હોય.
હા, એટલે નકર તો કૂતરા ભાઈ ખાઈ જાય ને આગળ તો.
કૂતરા ખાઈ જશે.
તો
નીચે નીચે રાખીએ તો થાય કા?
હા, એમ.
રતની કીડિયાર હાલે તું પૂરવા માંડ.
તે થોડીક કેલે
તમે જાવશો જ નહીં પૂરવા તેની. શ્રાવણ મહિનો બેઠા, પણ એક આખા વર્ષમાં એક વાર કીડિયાર પૂરવાનું આવે.
હવે તો કૂતરો હોય તો કઈ કૂતરા નામ કે મારે હાટું કાંઈક લાવ્યા છે.
મહિનો આખો આવે, પણ આપણે મહિનો કઈ પૂરતા નથી.
નથી.
એક દિવસ પૂરી દેવી.
પૂરી દેવા. બસ હવે કૂતરાને એમ થયું કે મારે હાટું કાંઈક લાવ્યા છે, તો એ કઈ ન એવું ખાય કે લોટ થોડો કોરો ખાય કે કેડિયર હોય.
ખાઈ જશે કા? એ ખાશે. હાલો. ના ખાય, ખાઈ જાવ. પીવે.
આમ શાયર બસ થોડોક ઓલામાં નાખી દો. હાલો, થાંભલો હોય ત્યાં કહું, થોડોક થાંભલો છે ત્યાં હોય.
આ ખેતરમાં છે ને જોઈ.
આ ખેતરમાં પૂરી દો થોડીક થોડીક, શારે બાજુ બધી પૂરી દો.
આમાં ઘઉં કેટલા પડ્યા જો.
એ ઘઉં ભલે ને દઈ આપે આપણે.
પાર્યો જરે કેડી જરે.
છે ને,
હં, જો જરે તેની છે ને.
એ ખાઈ જાહે ભાઈ.
હે, પૂરવા મૂક કીધી.
થાંભલા નાખ્યા થોડીક ઓલ કર.
આમાં ઘઉં તો જો કેટલા છે.
એ ઘઉં ભાઈ, ઘઉં તો પારેવા ન સણે આમાં.
પારેવા કેમ નહીં આવતા હોય? આમાં ઉગવાના કેટલા?
પછી ઓલા હાંક્યો ને એવું કાંઈક કરવાનું હોય ને, એમાં હાંક્યો કરાય એવું પૂરું તો એમ જ કરાય એમાં.
આનો ક્યાં હાચ્યો કરવો? બોલે જ ન હોય.
હા.
હે, કરો તેની.
હા,
આપણે ઓલી વખતે કર્યો છે ને બાબલો.
તે કઈ નાખ લે તું તઈ, મને કઈ નથી ખબર. ભૂલાય
અહીંયા પર સારું સોખોળે છે એમાં.
નથી.
અહીંયા પેલા દોરવાનું ને કાપકી ઓલી
આપણે બાબલો તોડતા કા?
બાબલો.
બાબલો દોર્યો તો કા ઓલ કરે?
ના, ઓલા ખેતરે.
એક તો ઓલ. હા, તો આમાં છે એવું કીડ્યો
કૂતરા ભાઈ હારો હાર આંટા મારે છે.
સાચું હોય.
તો હવે આપણે એ વાડીએ તો કેડીએ થોડીક પૂરી નાખીએ છે કે બેડી બીજી વાડીએ કેડીએ પૂરા જવાની છે. તો કે તો હાલો બીજી વાડીએ જઈએ કે તો જો એ તો આવીને પવન બહુ છે તે કે આપણે આ બીજી વાડીએ વહી જઈએ તમે તો હાલો બીજી વાડીએ. તો હવે આવી ગયા છે આપણે કુડીએ
એમાં કેટલો છે? તને દોર લે, તું તારો દોર, હું મારો તું દોર, એવું માં દોરવાનું.
કેડિયર પૂરવા. અને હવે જો દોરે છે કાંઈક અમારે
આ શું કહેવાય તને?
આવું કાંઈક દોરે છે એ
હે, દોર
ગોળ દોરે કે દેદો કહેવાય, દેદો દોરવાનો હોય.
દો કહેવાય કા? તને નાનો દોર્યો, મેં મોટો દોર્યો.
હાલો પૂરો હમણાં પવન છે તો ઉડી જાય ને આગળ તમે નાખશું તો સારી બાજુ થોડીક થોડીક ઓલી નાખી દો.
તમે આ કરી છે, કરવાની છે આંખ્યો.
હા છે ભાઈ, આંખ્યું કરવાની હોય,
મોઢું કર્યું એ શું કે તને છે એમ વાળ કરવાનું.
મોઢું કર્યું, વાળ કર્યા, વાળ. હા, એમ વાળ કરવાના હોય,
હાલો, એનો કાન.
કાન.
હા, કાન કેટલા?
હા, હવે પેલા કુલર પૂછ્યા એમાં.
હાલો લે, પૂજે
આગળ કુલર પૂરો એટલે પાછળ નહીં પવન ઉઠ રહે નહીં કાંઈ. પવનની કાંઈ રહે નહીં, ઉડ ઉડ જ કરશે કે કા તને.
આપણે કીડિયા પૂરી વાળી.
પૂરી વાળી ઊભા ઊભા પૂરી તો બસ
પવન કેટલો
પવન જ એટલો છે ને.
તો પવન જ એટલો છે. તને બહુ મોટો કર્યો.
બસ ભાઈ, એટલું જ ખાઈ જાય. પછી આમ સારી બાજુ હવે થળીએ થળીએ જો, એટલે કે ઓલા થળીએ હોય હોય અહીંયા હોય થળિયું છે ને લીમડા ને બધે થળીએ નાખી દો એટલે કીડિયર પુરાઈ જાય અહીંયા. કહો સારી બાજુ આમ અંદર નાખી દો એટલે આવી જાય બોર્ડ ને જોરજો અહીંયા. હોય જ તે ત્યાં, કહો હોય જ તે ત્યાં. તો અહીંયા આપણે એને સરસ મજાનો બાબલો દોર્યો હતો, પણ પવન હતો એટલે વિખાઈ ગયો. પવનનો કાંઈ રહ્યા નહીં. તો કહો પવનનો કાંઈ બાબલા બાબલા રહ્યા નહીં.
ફૂલ ઝાડે કેવું સરસ થઈ ગયું છે.
ફૂલઝાડને સરસ મજાનું ફૂલ આવી ગયું.
આમે બીજા ફૂલ છે.
ત્યાં છે ને એમાં કરમાઈ ગયા અત્યારે તો હવે તડકો ઓલો થઈ ગયો એટલે પાછો
હાલો, બધી પુરાઈ ગઈ.
પુરાઈ ગઈ ને બધી.
હા,
બસ બસ.
થોડી લઈ તને ખાવી થોડીક આપણે ખાવાની છે થોડીક કાદે નહીં.
હા, ના ના, લોટ છે નકરો ન ખવાય.
કીડિયા પૂરી ને મેં આમ તો નહીં પ્રસાદી કેમ સાઈક તો તેની કેવી થઈ?
પ્રસાદી કહેવાય એમ. નકરો ઓલો હતો લોટ એટલે કઈ બહુ ન.
ખારી થઈ? હા, ખારી થઈ ને હું સાયકલ ને થોડી
હા, સાખીલા બસ. આ તો લોટ હોય ને મળશે ડાંગ લાવવા કે લોટ મોટામાંથી ઉઠશે આગળ.
ખાવી પડે. ખા તો સરસ લાગે.
તો કહું લોટ ઉઠશે આગળ મોટામાંથી.
કીડિયા પૂરી ને પછી ખાવાની.
હા,
હવે એટલી બધી પૂરી દઈ
બસ બસ ભાઈ.
હાલી.
તો જો મિત્રો, સરસ મજાનો એક કીડિયર પૂરવાનો પણ વીડિયો આપણે બનાવી નાખ્યો. ચૈત્ર મહિનો હતો કે આપણે કીડિયર પૂરવા જવું પડે. તો સરસ મજાનો નાનો એવો કીડિયર પૂરવા આવ્યા હતા ને એ વાડીમાં, આપણે ઘરની વાડીમાં તે વીડિયો બનાવ્યો.
સરસ મજાની લીલી વાડી છે એટલે વાડીમાં આપણે કીડિયા
અને કુલર આપણે કીડીઓ છે કે વાડીમાં જોવાય ઘરની ઘરની કાંઈ તારે મોટું લઈશ નાખો, કુલર વાળું બગડ્યું છે આખું આનું પન્નીનું તની બેનનું મોટું આખું કુલર કુલર થઈ ગયું હતું.
એવું છે. અરે અરે, દેખાય છે તને?
તો આપણે સરસ મજાનો ચૈત્ર મહિનામાં કુલર પૂરાનો વીડિયો બનાવ્યો છે. તો જો તમે અમારા વિડીયોમાં નવા હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને પાછા પછી મળશું એક નવા વિડીયો સાથે. ત્યાં લગી બધાને બાય બાય અને સીતારામ.
Bye bye.